હું મોંન રાખું ને દાદા, મેં એક 30 દિવસનું મોંન રાખેલું, 30એ 30 દિવસ કન્ટિન્યુ. પછી ઈશારામાં અથવા તો કારે મિસ્ટેકથી નહીં બોલાઈ ગયું નથી, સપનામાં નથી બોલાયું, એવી રીતે મોંન રહ્યું છે. બહુ અઘરું છે મોંન રાખવું. સોમવારે, દર સોમવારે મોંન હોય. મોનને દી તો મજા પડી જાય. આપણો ને આપણો સવાલ, આપણો ને આપણો જવાબ, આપણે કાંઈ કરવાનું જ નહીં. હાથ સવાલ પૂછે, એમાં હારો હોય એ આ પાડવાની. આપણો સવાલ બીજો હોય ને તોય ઓલો આઈડિયા વાળો સવાલ આપે, આ નહીં ના. આ મારી બહુ જાત અનુભવ છે. આપણે એમ એને મન છે ને એટલે પૂછે તમારું શું કહેવાનું થાય છે આ વાતમાં. પહેલા એનો સવાલ હોય કે આ વાતમાં તમારું શું કહેવાનું થાય છે, એટલે આપણે આમ ઈશારે આમ તેમ એમ નહીં, આમ નહીં નહીં નહીં, આમ નહીં નહીં નહીં, આમ આપણે કાંઈ ન કરીએ તો એમાંથી હાથમાંથી એક તો આપણને ખબર પડી જાય ને આને બેસ્ટ કહેવાય, આ ઓકે, આ માથું હલાવે. બહુ મોટી દવા છે. એટલે સલાહકારો આ દુનિયામાં બહુ છે એમ મારું કહેવાનું છે. તમે એક્સેપ્ટ કરી લો, તમને પાસ કરી દે.